નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, વિશ્વભરમાં કપાસના ઉત્પાદનમાં ભારત બીજું સ્થાન ધરાવે છે. ભારતમાં કપાસ વાવેતરમાં અગ્રેસર ગણાતા ગુજરાત અને મહારાષ્ટ્રમાં છેલ્લા બે સપ્તાહ દરમિયાન થયેલા ભારે વરસાદથી કપાસના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો મિત્રો, ભારતમાં આ સિઝનમાં કપાસના વાવેતરમાં અંદાજે દસથી પંદર ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. વાવેતર ઘટાડા બાદ હવે પ્રતિકૂળ હવામાનની અસરથી કપાસના ઉત્પાદનમાં ઘટાડો થવાની આશંકા ઊભી થઈ છે. તો મિત્રો, છેલ્લા ત્રણ સપ્તાહથી રૂ બજારમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. તારીખ ચાર સપ્ટેમ્બરના દિવસે ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીનો ખાંડીએ ભાવ વધીને રૂપિયા ઓગણસાઠ હજાર નવસોની સપાટીએ પહોંચ્યો હતો. તો વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં સુધારા સાથે સિત્તેર સેન્ટની સપાટી જોવા મળી હતી અને કપાસના ભાવમાં પણ સુધારા સાથે રૂપિયા ચૌદસો પચાસથી લઈને રૂપિયા સોળસો પચાસની સપાટીની વચ્ચે વેપાર થતો જોવા મળ્યો હતો.